હીરો મોટોકોર્પે સાત સપ્ટેમ્બરે ભારતીય બજારમાં ન્યૂ જનરેશન ડેસ્ટિની વન ટ્વેન્ટી five સ્કૂટરને લોન્ચ કર્યું છે. અપડેટેડ સ્કૂટરમાં એલઈડી પ્રોજેક્ટર હેડલાઇટ, લાંબી સીટ અને નવું એન્જિન છે. કંપનીનો દાવો છે કે આ સ્કૂટર એક લીટર પેટ્રોલમાં ઓગણસાઠ કિલોમીટર ચાલશે. આ સિવાય હીરો ડેસ્ટિની વન ટ્વેન્ટી ફાઇવમાં ઘણા નવા ફીચર્સ આપવામાં આવ્યા છે. આ સ્કૂટર વીએક્સ, ઝેડએક્સ અને ઝેડએક્સ પ્લસ એમ ત્રણ વેરિયન્ટમાં ઓફર કરવામાં આવશે. તેની એક્સ શોરૂમ કિંમત પંચ્યાસી હજાર રૂપિયાથી નેવું હજાર રૂપિયાની વચ્ચે રાખી શકે છે. નવું સ્કૂટર એકસો પચીસ સીસી સેગમેન્ટમાં Suzuki one twenty five, T V S Jupiter one twenty five અને હોન્ડા એક્ટિવા વન ટ્વેન્ટી ફાઇવ સાથે સ્પર્ધા કરશે. Second generation Hero Destini one twenty five Zoom એક્સટેકના platform પર બનેલું છે અને તેની ડિઝાઇનમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. સ્કૂટરમાં એલઈડી હેડલાઇટ અને ટેલ લાઇટ સાથે મેટલ ફ્રન્ટ ફેન્ડર છે. તદ્દન નવું એચ આકારનું એલઈડી ડીઆરએલ અને ટર્ન ઇન્ડિકેટર અહીં ઉપલબ્ધ હશે. સાઇડ પેનલની ડિઝાઇન સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે.